જય ભીમ, જય સંવિધાન, નમો બુદ્ધાય મિત્રો, હું છું જિગ્નેશ રાઠોડ. મિત્રો, આજે વાત કરવાની છે ભાયાવદર, જો કે જેના અંકિતાબેન જાવિયા નામની એક બ્લોગ નામની એક ચેનલની અંદર જે બેન જે લાઈવ હતા અને ત્યાર દરમિયાન જે એક લાઈવની અંદર જે એક ગેરબંધારણીય શબ્દ બોલ્યા, જે અનુસૂચિત જાતિની જે લાગણી દુભાઈ એ લાઈવની અંદર જે બોલ્યા અને જે તેની અંદર લાઈવની અંદર પણ કહેવામાં પણ આવે છે, જે સાંભળતા હોય જે વિડીયો ગ્રુપમાં અને જે ગ્રુપમાં પણ એ બેનને પણ એને કમેન્ટ પણ કરી, ટિપ્પણી પણ કરી, જે અનુસૂચિત જાતિના જે હોય વ્યક્તિ અને કે બેન આ વ્યક્તિ અનુસૂચિત જાતિનો હતો અને જેને કમેન્ટ કરી કે બેન આવા જે ગેરબંધારણીય શબ્દનો ઉપયોગ ન કરાય, આ જે અનુસૂચિત જાતિની લાગણી દુભાઈ ગેરબંધારણીય શબ્દ તમે બોલો છો, એટલે એનો ઘરવાળો છે એટલે એનું એવું કહેવું છે કે ભાઈ અનુસૂચિત જાતિની લાગણી દુભાણી હોય તો તમારે થાય એ કરી લ્યો, બરોબર? અને અમે તો બોલવાના જ છીએ, કારણ કે જે ગરવાળી વિશે બોલ્યા હતા અને જે અનુસૂચિત જાતિની જે લાગણી દુભાઈ એવો જે શબ્દ બોલ્યા હતા અને તેને કાંઈ ફરક નથી પડતો અને તમારે જ્યાં જવું એને જાઓ અને જ્યાં પોલીસ કેસ કરવો હોય કે ગમે એ કરવું હોય તો કરી નાખો. એવી રીતે જે બંને જે હસતા હસતા જે બંને લાઈવમાં જે બંને જણા વાતો કરે છે અને જે ગોળી છે એ ગોળીમાં એ બેન એવું કહે છે કે જે આ ગરોળી રહી ને એની લીંડી હોય એવી લાગે છે, એ ગેરબંધારણીય શબ્દ બોલે જો કોઈ જેથી કરી એટ્રોસિટી એક્ટનો એની માથે ગુનો દાખલ થાય અને જે આ ગેરબંધારણીય શબ્દ મારાથી બોલાય નહીં. પણ હું વિડીયો પણ પાછળ મિત્રો મૂકું છું, આગળ તમે પાછળ વિડીયો પણ સાંભળજો અને એને કાંઈ પણ જરાય કાયદાની ડર નથી અને કાંઈ પણ કાયદાની ભાન નથી, બરોબર? એટલે જેથી કરીને ભાયાવદરના જે અનુસૂચિત જાતિના જે સામાજિક કાર્યકરો અને આગેવાનો અને જાગૃત નાગરિક હોય તેના ઘરે ગયા, એના ઘરે ગયા એટલે એ બેનને કીધું કે બેન તમે યુટ્યુબ ચલાવો તો ભલે ચલાવો, અમને કોઈ વાંધો વચકો નથી, પણ જે તમે અનુસૂચિત જાતિને જે લાગણી દુભાય અને ગેરબંધારણીય શબ્દ કહેવાય એમાં એટ્રોસિટી એક્ટનો ગુનો દાખલ થાય. પણ એનો જે ઘરવાળો છે તેને પણ એવી રીતે વાત કરી કે તમારે જ્યાં જવું હોય ત્યાં જાઓ, તમારે અમારી માથે જે કાંઈ ગુનો દાખલ કરવો હોય તો કરો, અમે તો બોલવાના જ છીએ ને બોલશું જ, બરોબર? એટલે એવી રીતે આ ભાઈ પણ સુધરતો નથી અને એવી રીતે પણ વાત કરે છે અને તે બેન પણ વારંવાર અભદ્ર એ વાણીનો વિલાસ કરે છે, જે ગેરબંધારણીય શબ્દ છે અને અનુસૂચિત જાતિની જે લાગણી દુભાય છે, તો પણ એ લોકો સમજ્યા નહીં અને કઈ માફી પાફી પણ માંગી નહીં. અને જ્યાં ભાયાવદરના જે સ્થાનિક લોકો છે, બધા અનુસૂચિત જાતિ સમાજના લોકો જે ભાયાવદર પોલીસ સ્ટેશનની અંદર જઈ અને આની ઉપર એફઆઈઆર કરાવી. મિત્રો, તો આ વિડીયો તમે પાછળ જોવો, જે ઓલા બેન અભદ્ર વાણીનો વિલાસ કરે છે અને જાતિ વિશે અપશબ્દ બોલે છે તે પણ વિડીયો મૂકું છું. અને ભાયાવદરમાં જે ભાઈ એની ઉપર પોલીસ કેસ થયો, બરોબર, એફઆઈઆર પણ એની પર દાખલ થઈ ગઈ. એટલે જેથી કરી આ મારા વિડીયોના માધ્યમથી જે કાંઈ સાંભળતા હોય બધી સમાજના કોઈ પણ સમાજ વિરુદ્ધ અપશબ્દ બોલવો નહીં અને જે અનુસૂચિત જાતિની જે લાગણી દુભાય એવા પણ કોઈએ શબ્દ બોલવા નહીં, નકર તમારે આની ઉપર થયું એવી રીતે તમારી ઉપર પણ થઈ શકે છે અને તમારે પણ જેલમાં જવું પડશે. એટલે આ વિડીયોના માધ્યમથી ખાસ સાંભળજો અને વિચાર કરજો. યુટ્યુબ ચેનલ ચલાવતા હોય તો તમે ખાસ કરીને શબ્દની મારામારી હોય છે, શબ્દમાં શું બોલવું શું નહીં, કોઈ પણ સમાજ વિશે કંઈ બોલવું નહીં, કોઈની સમાજની લાગણી દુભાઈ એવી રીતે કોઈ બોલવું નહીં. તો મિત્રો, આ રેકોર્ડિંગ તમે પૂરેપૂરું સાંભળજો અને પાછળ પણ વિડીયો મૂકું છું એ પણ તમે સાંભળજો અને આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરજો અને વધુમાં વધુ શેર કરજો. તો આગળ આ વિડીયો હું પાછળ મૂકું છું, સાંભળો અને પછી આગળ આપણે વાતચીત કરશું. સાંભળો આ વિડીયો.
લય જ છાઈને લાઈક ટેટ ગરોળી બોલો તો અમને દલિત છે. ઓકે, જય ભીમ. ડેટ બોલવું મોંઘું પડશે.
હા, તો ભાઈ તો થાય ઈ કરી લેવાનું.
અમે તમને થોડું કઈ છે.
હા તો હા, ના ના, તારે થાય ઈ કરી લેવાનું, જા. બાંધવાની આપણે તો એમ કે આ લીંડીની વાત કરી અને દલિત મને હું ઢેટ ગરોળીની સોતો તો એમ કે ક્યાં આવી?
એને ને શું લાગે વર્ગે ભાઈ?
દલિત હોય તો તારા ઘરે અને તારે થાય ઈ કરી લે.
અમારા ઝાંઝરડા ચોકડી.
હા, તો આ ઢેટ ગરોળીની લીંડીઓ સાત વાર ઢેટ ગરોળી, જા. સાત વાર ઢેટ ગરોળી તારે થાય ઈ કરી લે. અને દલિત હોય તો 575 વાર કરી લે તારે થાય.
અને એ હું શું હસો છો? એ જો આનો હસે છે, દેખો આ જે
પીપર.
પીપર કહેવાય, પીપર નથી, હજમ થઈ જાય એ ખાવાથી. હા.
લાગે ઢેટ ગરોળી.
કોકને કોક દૂરથી જોવે ને તો એમ થાય કે આ ઢેઢ ગરોળી લીંડિયું ખાય છે.
તો મિત્રો, આને કાંઈ પણ કાયદાનો ડર નથી અને જે ભાયાવદરમાં પોલીસ સ્ટેશનની અંદર આની
એમાં માર ધનુન તો બહુ હસવું આવે.
હસે છે. તો મિત્રો, આ
ચાલો લાઈક કરો, 90 લાઈક થઈ ગઈ છે ને આપણે.
તો મિત્રો, તમે જે આખો આ વિડીયો સાંભળ્યો, આ બેન હતા અંકિતાબેન જાવિયા, જે યુટ્યુબ ચેનલ ચલાવે છે અને જે યુટ્યુબની અંદર જે લાઈવની અંદર જે એના વ્યૂ મેળવવા માટે, એની લાઈક મેળવવા માટે, એના સબસ્ક્રાઈબર મેળવવા માટે કોઈ અનુસૂચિત જાતિની જે લાગણી દુભાઈ એવા જે વારંવાર અપશબ્દનો ઉચ્ચાર કરે છે અને જે તેમનો ઘરવાળો છે તે પણ કાંઈ ના પાડતો નથી. અને જે ઓલી હાજમોલા જે ગોળી આવે એ બેન એમ કહે છે કે જે આ જે ગોળી છે તે જે આપણે શું કહેવાય કે ગરોળી હોય, ગરોળી એની જે લીંડી હોય એવી આ લીંડી છે, એવી રીતે વાતચીત કરે છે. અને એનો ઘરવાળો પણ અભદ્ર વાણીનો વિલાસ કરે છે અને જાતિ પ્રત્યે પણ અર્ધૂત કરે છે. જે 5 વ્યૂ અને સબસ્ક્રાઈબર હાટું અને જે અનુસૂચિત જાતિનો જે વ્યક્તિ જે આની અંદર જે લાઈવની અંદર જે જોડાયેલો હોય અને જે એની અંદરમાં કમેન્ટ કરે છે કે બેન, આવા ગેરબંધારણીય શબ્દ ન બોલો, અમે દલિત છવી. એટલે ઓલો ભાઈ એમ કહે છે દલિત હોય તો 575 વખત જા, કેવું જ છે, ગેરબંધારણીય શબ્દ બોલે છે, એવા મારા શબ્દ ન બોલાય. તમે આખો આ વિડીયો સાંભળ્યો બરોબર? એટલે એમ કહે છે 575 વખત જ્યાં તમારા શબ્દ, તમારી સમાજ વિશે અભદ્ર બોલવું છે ને બોલવું છે ને બોલવું છે. તારે જ્યાં ખીલા મારવો એના મારી દેજે, તારે જે કાંઈ કરવું એ કરી દેજે. જે આ ભાયાવદરના જે ત્યાંના સ્થાનિકો હતા તે પણ એના ઘરે ગયા તોય પણ એને હાર્યા નહીં, માફી માંગી નહીં, ભૂલ સ્વીકારી નહીં, છતાંય પણ એની ઉપર આજે એફઆઈઆર થઈ ગઈ, એટ્રોસિટીની એક્ટ ગુનો દાખલ થઈ ગયો છે ભાયાવદર પોલીસ સ્ટેશનની અંદર, બરોબર? એટલે જે કોઈ આ મારા વિડીયોની માધ્યમમાંથી કહું છું કે જે કોઈ સાંભળતા હોય તો પણ દલિત સમાજ વિરુદ્ધ નહીં પણ કોઈ પણ સમાજ વિરુદ્ધ જે યુટ્યુબની અંદર તમે યુટ્યુબ ચલાવતા હોય, કોઈ રીલ્સ બનાવવામાં ધ્યાન રાખજો, વિડીયો બનાવવામાં ધ્યાન રાખજો. કોઈ પણ સમાજની લાગણી દુભાય, કોઈને ઠેસ પગે એવું કામ કરવું નહીં. 5 વ્યૂ, 5 સબસ્ક્રાઈબર ને 5 લાઇક હાટું થાય, નકર આ ભાઈને જે જેલમાં જવું પડ્યું, આ બેનને પણ જેલમાં જવું પડ્યું, એવી રીતે તમારે પણ જેલની અંદર જવું પડશે. એટલે મિત્રો, તો આ આખો વિડીયો તમે સાંભળ્યો તો તમને કેવો લાગ્યો તો કમેન્ટ બોક્સની અંદર જરૂર કહેજો અને વધુમાં વધુ આ વિડીયો શેર કરજો, જેથી કરી જે આ ભાયાવદરના હતા અને જે આ બેન રહ્યા તે લાઈવની અંદર જે બેફામ બફાટ કરી રહ્યા છે સમાજ વિશે અને એની ઉપર એટ્રોસિટી એક ગુનો દાખલ થઈ ગયો. જે વારંવાર જે ત્યાંના જે સ્થાનિક જે દલિત સમાજના તેના ઘરે જઈને પણ સમજાવ્યા પણ છતાંય સમજ્યા નહીં. જે લાઈવની અંદર ઓલા કમેન્ટ પણ કરે છે તોય પણ એ વ્યક્તિ સમજ્યા નહીં કે ના ના એ બોલવું છે, બોલવું છે ને બોલવું જ છે. હવે આ સમાજ ઉપર પણ આને આવું બોલીને હું કાઢી લીધું, તમે મિત્રો વિચાર કરો. અત્યારે તો એને જેલના હરિયા ગણવા પડ્યા, હવે હાઈકોર્ટના એને ધક્કા ખાવા પડશે, પોલીસ સ્ટેશનના ધક્કા ખાવા પડશે, વકીલ રોકવા પડશે. એક 5 સબસ્ક્રાઈબ હાટું ને 5 વ્યૂ હાટું ને વિડીયો, આ વિડીયો હાટું થઈને યુટ્યુબના. તો મિત્રો, આ રેકોર્ડિંગ તમે વધુ વધુ શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મિત્રો, વિડીયોમાં એટલું જ, મળશું નવા વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ, જય ભારત, જય સંવિધાન.